Ankleshwar નગરપાલિકા નિર્મિત લેક વ્યુ પાર્કના પ્રવેશ દ્વાર પર કમોસમી વરસાદી પાણી ભરાતા પાર્કમાં નિયમિત યોગા અર્થે આવતી મહિલાઓએ જાતે જ પાણી કાઢી ગાંધીગીરીના દર્શન કરાવ્યા હતા.
અંકલેશ્વરના સ્વર્ણિમ લેક વ્યૂ પાર્કના નિર્માણમાં થયેલ ગોબાચારી અને હલકી ગુણવત્તાની પોલ આયદન ઉઘાડી પડી રહી છે. છેલ્લા બે દિવસ દરમિયાન ખાબકેલા કમોસમી ઝાપટાના કારણે પાર્કના મુખ્ય પ્રવેશદ્વાર ઉપર પાણી ભરાઈ જતા અવરજવર માટે હાલાકી ઊભી થવા પામી હતી, પરંતુ હમણાં કેટલાક સમયથી યોગ કરવા આવતા યોગેશ્વરો તેમજ યોગીની બહેનોએ ગાંધીગીરી દર્શાવી નગરપાલિકાના વર્તમાન સત્તાધીશોની નિષ્ક્રિયતા ઉજાગર કરી રહી છે. Ankleshwar નગરપાલિકામાં કોંગ્રેસ બાદ હવે નવો વિપક્ષ ઊભો થઈ રહ્યો છે, એ લોકશાહીના પાયા માટે અત્યંત જરૂરી છે. બે દિવસથી કમોસમી વરસાદે જ નગરપાલિકાના સત્તાધીશોની વહીવટી પોલ ઉઘાડી કરી દીધી હતી. નગરપાલિકાના લેકવ્યુ પાર્કમાં સવારે મોટી સંખ્યામાં મહિલાઓ સહિત અનેક લોકો વોકિંગ કે યોગિંગ કસરતો માટે નિયમિત આવતા રહ્યા છે. કમોસમી વરસાદી ઝાપટાના કારણે પાર્કના મુખ્ય પ્રવેશદ્વાર ઉપર વરસાદી પાણી ભરાઈ ગયું હતું. પાલિકાના સત્તાધીશો હજુ મીઠી નિંદ્રામાં હોય ત્યારે યોગ કરવા આવતી અનેક મહિલાઓને પાર્કમાં જવા ભારે હાલાકી ઊભી થઈ, પરંતુ ગાંધીગીરીના પાઠ ભણેલી આ યોગીની બહેનોએ પાલિકાના સત્તાધીશોની રાહ જોયા વિના જાતે જ પાણી કાઢવાની શરૂઆત કરી દીધી હતી. ભૂતકાળમાં પણ આ બહેનોએ રોડ બમ્પર ઉપર સફેદ પટ્ટા મારી પાલિકાની આંખ ઉઘાડી હતી અને આડકતરી રીતે પાલિકાના ઊંઘણસી સત્તાધીશોને જગાડવાની કોશિશ કરી હતી. આ સમગ્ર ઘટનાનો વીડિયો પણ વાયરલ કરાયો હતો, જેથી લોકોને પણ જાણ થઈ શકે Ankleshwar માં લોકો જાગૃત અને આમ આદમી પાર્ટીની વિચારધારાથી કેટલા બધા પ્રભાવિત છે. જાગૃત યોગીની મહિલાઓએ તો પાણી કાઢી પાર્કનો રસ્તો ઉઘાડો કરી દીધો હતો.
માતરમ. ગત રોજ ચોમાસા પહેલાં જે માવઠું થયું એની અંદર સ્વર્ણિમ લેકની અંદર આ પાણીનો ભરાવો થઈ ગયેલો છે. સવારની અંદર જ્યારે યોગીની બહેનો, ભાઈઓ જે યોગ કરવા માટે આવે છે ત્યારે એ લોકોએ આ પાણીની અંદરથી પસાર થવું પડે છે. હવે કઈ રીતે એ લોકો જઈ શકે? આ પાણીનું લેવલ બિલકુલ નીચું થઈ ગયેલું છે, પેલા બ્લોકો ઊંચા થઈ ગયેલા છે ને પાણીનો ભરાવો બિલકુલ અહીંયા ગાડી એમ કરીને ઘૂંટણ ઘૂંટણ જેટલા પાણી ભરાઈ જાય છે, એટલે સૌને તકલીફ છે. જે લોકો ચાલવા આવે છે એ ચાલવાની પણ અહીંયા ગાડી તકલીફો પડે છે. ચલૈયાઓ જે ચાલે છે ત્યાં ગાડી પણ અમુક અમુક જગ્યાએ પાણીનો ભરાવો થઈ ગયેલો છે. આ પાણીના ભરાવાના લીધે અમુક રોડ ઉપર બાયપાસ થઈને અમારે જવું પડે છે, એ પણ મોટી તકલીફ છે. એટલે સ્વર્ણિમ લેક એક ધોળા હાથી સમાન આ ગામને નજરે પડે છે.